ડાંગ જિલ્લામાં ધાંગડી ગામે ચાલતા રસ્તાની કામગીરીમાં સ્થાનિક લોકોનો આક્ષેપ. વઘઈ તાલુકાના ધાંગડી ગામમાં ડામર સપાટી રસ્તામાં ભ્રષ્ટાચારના રૂપમાં થતા કોન્ટ્રાક્ટર સામે લોકોમાં આક્રોશ. 1 કિલોમીટરનો રૂપિયા 37 લાખનો રસ્તો, તે પણ અધૂરો. કામની મુદત પૂરી થઈ છતાં કામગીરી અધૂરી રહેતા લોકોમાં નારાજગી. જિલ્લામાં ચાલતા ડામર રસ્તાના કામોને લઈને ગુણવત્તા ઉપર સવાલ. વઘઈ તાલુકા પંચાયતના નાયબ કાર્યપાલક ઇજનેર ધર્મેશ પટેલની એટલી વિઝિટ. અધૂરા રસ્તે મુદ્દે આંદોલનની પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિતની આંદોલનની ચીમકી. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.
ને હું ધાંગડી ગામનો વતની છું ને આ અમારા ગામમાં જે રસ્તો બન્યો છે ને એ અધૂરું કામ છે અને અહીંયા બોર્ડ પણ મારી ગયા છે ને એ જે એની કિંમત છે ને એ વ્યવસ્થિત આખું મારી ગયા છે અને જે મુદત હતી એ તારીખ પણ પતી ગયેલી છે, છતાંય આ રસ્તો હજી વ્યવસ્થિત બન્યો નથી. ને અહીંયા સ્કૂલ અગાડી અમે બમ્પરની માગ કરી હતી, એ પણ માગણી પૂરી થઈ નથી. તો અમારી માગણી એટલી જ છે કે આ કોન્ટ્રાક્ટર સામે વ્યવસ્થિત પગલાં લેવાય ને રોડ અમારો વ્યવસ્થિત બની જવો જોઈએ.
ડાંગ જિલ્લામાં જિલ્લા પંચાયત હસ્તકના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વઘઈ તાલુકાનું ધાંગડી ગામમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ 1 કિલોમીટરની લંબાઈવાળો રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગે એ રસ્તો શરૂ પણ કર્યો અને એ રસ્તો 1 કિલોમીટરની જગ્યાએ 600 મીટર જે એમની છે તો મંજૂર કરેલ જગ્યા, એ મંજૂર કરેલ જગ્યામાં 600 મીટર માત્ર બનેલો છે. અને ભાજપના વાલા દોલા, ભાજપના રાજકારણ કરનારા ઉલ્લાસભાઈને ત્યાં છે તો 400 મીટર એ સાઇટ અલગ છે અને આ સાઇટ અલગ છે. એટલે તંત્ર આ કરે છે કે રાજકારણ કરાવે છે તે જોવાનું રહ્યું છે. જો આવું ને આવું જ ડાંગ જિલ્લામાં થતું જ રહેશે તો અમે ચોક્કસપણે છે તો વિરોધ કરશું. અને આ રસ્તો કઈ રીતે છે તો 600 મીટર કર્યો અને બીજી સાઈડ કઈ રીતે કોને બતાવી એ પૂછવા માટે જે ઉલ્લાસભાઈને છે તો જે મીડિયાના કર્મીઓ ત્યાં છે તો મળવા ગયા તો એ છે તો ત્યાંથી ભાગી છૂટ્યો છે. એટલે ખરેખર તંત્ર સંડોવાયેલું છે કે પછી રાજકારણ આમાં પડેલું છે એ છે તો જોવાનું રહ્યું. જો રાજકારણ કે રાજકારણીઓ કે નેતાઓ જે રીતે કહેતા હોય એ રીતે જો ડાંગનો વિકાસ થતો હોય તો તે બરાબર નથી. અને જો આ સત્ય હકીકત હશે, 1 કિલોમીટર મંજૂર થયેલો અને એના બે પાર્ટ કરવામાં આવ્યા છે, તો તપાસ કરીને તાત્કાલિક સરકારે છે તો રિપોર્ટ કરવો જોઈએ. અને જો તાત્કાલિક રિપોર્ટ ના કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે, આંદોલનના માર્ગે જશું, એ આજે હું જાહેર કરું છું.